ભરૂચ શહેરના મુનશી સ્કૂલ નજીક એક બંગલોઝમાં તસ્કરોએ બે મકાનોને નિશાન બનાવી લાખોની મત્તા ઉપર હાથફેરો કર્યો હતો. ભરૂચના બાયપાસ વિસ્તારમાં સ્કૂલ નજીક સુકૂન બંગલોઝ નામની સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટકી બે મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સુકૂન બંગલોઝમાં મકાન નંબર 85માં રહેતા ઇમ્તિયાઝ અહેમદ મંસૂરીના મકાનને નિશાન બનાવી તેમના ઘરમાં રહેલ ચાંદીના દાગીના, સોનાની વીંટી, અછોડો, રોકડા રૂપિયા સહિત રૂપિયા 1.45 લાખની ચોરી થઈ હતી. જ્યારે મકાન નંબર 86 નંબરના મકાનને પણ નિશાન બનાવી તેમાંથી રૂપિયા 50,000ની ચોરી થઈ હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા તેમના વિસ્તારમાં કડક રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી પણ સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
મારું નામ ઇમ્તિયાઝ અહેમદ મંસૂરી છે અને હું સુકૂનમાં 85 નંબરના મકાનમાં રહું છું અને ગઈકાલે રાતે મારા ઘરે ચોરી થઈ હતી અને ટોટલ મારા ઘરેથી ચાંદીના દાગીના, મારા વાઈફની વીંટી, અછોડો અને રોકડ રકમ થઈને 1.75 લાખ રૂપિયાની ઉપરનું મને નુકસાન થયું છે. અને એક જ દિવસે મારા ઘેર અને મારી બાજુમાં 86 નંબરના મકાનમાં પણ એક જ દિવસે, એક જ ટાઈમમાં બે વખત બે ઘરમાં એ લોકોએ ચોરી કરી છે. એટલે આ બહુ મોટી વાત કહેવાય. અને આગળ બી 15 દિવસ પહેલાં એક મકાનમાં ચોરી થઈ હતી, ત્યાંથી અબાઉટ 9 લાખ રૂપિયાનું ચોરી લોકો કરી ગયા છે અને એનો એફઆરઆઈ બી કરેલો છે. અમારો એફઆરઆઈ લેતા નથી, અમારી પાસે ખાલી અરજી લખાવી લીધી છે અને અમને કીધું છે કે આજથી તમારે જવાના આવશે. પણ અગાઉ બી અમે લોકોએ મિટિંગ કરી હતી, એ વખતે અમે લોકોએ મેડમને જાણ કરી હતી કે અમને પોલીસ પ્રોટેક્શન માટે બે જવાનો આપો, તો એના માટે અત્યાર સુધી કોઈ અમને સહાય મળી નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।